નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા રેલવે ફાટક પર વાહન અકસ્માત થતાં ફાટકને નુકસાન થયું હતું. ફાટક બંધ થઈ જતા અંડરબ્રિજમાં trafficjam થયો હતો. ભાવનગરના કુંભારવાડા રેલવે ક્રોસિંગ પર ટ્રેન પસાર થવાની હોવાથી બંધ કરવામાં આવેલ ફાટક સાથે વાહન અથડાતા ફાટકને નુકસાન થયું હતું. ફાટક બંધ થઈ જતા રેલવે ક્રોસિંગના અંડરબ્રિજમાં trafficjam થયો હતો. આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો રેલવે ક્રોસિંગ પહોંચ્યો હતો અને તપાસ હાથ ધરી હતી.